આ સ્ટોરી સાંભળશો તો તમે ચોંકી જશો. આખી સ્ટોરી સાંભળો તો ખબર પડશે. આખું અઠવાડિયું મારી પત્ની મને ખૂબ જ પ્રેમ આપતી હતી, પરંતુ દર સોમવારની રાત્રે તે મને પોતાની નજીક પણ નથી આવવા દેતી અને બીજા રૂમમાં જઈને સૂઈ જતી હતી. ત્યાર પછી જે થયું તે તમે જાણશો તો ખરેખર તમારા રૂવાટા ઊભા થઈ જશે. રાત્રે એક વાત મારાથી સહન ના થઈ. હું એના રૂમમાં ગયો અને તે ત્યાં ન હતી. મને થોડી જ અવાજ સ્ટોર રૂમ પાસેથી આવી રહ્યો હતો. ત્યારે મેં દરવાજો ખોલ્યો અને ત્યારે જે જોયું ને તે પછી હું મારા પલંગ ઉપર પલટા મારતો હતો. હવે એના વગર તો મને ઊંઘ જ નથી આવતી અને એક અજાણી બેચેની થઈ રહી હતી, એટલે કે એને શોધવાનો નિર્ણય લીધો અને પાછો લઈ આવું. હજુ સુધી મેં એને ક્યારેય સવાલ ન કર્યો કે આજે મારે મનમાં ધીરજ ના રહી ત્યારે મેં એને રૂમમાં જઈને ચેક કર્યું હતું, પણ એ ત્યાં નહોતી. એટલે અડધી રાત્રે ક્યાં જાય છે એ વિચારતા જ વિચારતા હું ચકિત થઈ રહ્યો હતો. અમારું ઘર ખૂબ જ મોટું હતું અને હું એને શોધવા લાગ્યો, પણ એ ક્યાંય મને મળી નહીં. જ્યારે હું સ્ટોર રૂમના દરવાજા પાસે ગયો હતો ત્યારે અંદરથી ધીમે ધીમે કંઈક અવાજ આવી રહ્યા હતા. ત્યાર પછી હું ડર સાથે અંદર ઝાંખી કરવા લાગ્યો, એટલે કે અંદર ડોકાઈને જોઈ રહ્યો હતો અને અંદર કશું હતું જે જોઈને મારા પગ નીચેથી જમીન ખસી ગઈ. તમે પણ કલ્પના ના કરી શકો કે અંદર શું હતું અને મારી પત્ની એવી સ્થિતિમાં મને ત્યાં મળશે એવી મને પણ આશા ન હતી. અમે બે ભાઈ હતા, એક નાની બહેન અને અમારી વૃદ્ધ મા લાંબા સમયથી બીમાર હતી. એમને કેન્સર હતું અને ઘરનું બધું જ કામ ઉલટું પડી ગયું હતું. ત્યાર પછી અમે બંને ભાઈ હતા અને છોકરાઓ માટે ઘર કામ કરવું સહેલું ન હતું અને નાની બહેન હજુ નાની હતી અને કશું સમજતી પણ ન હતી. અને ત્યાર પછી તો મારા પપ્પા દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા અને અમે બંને ભાઈએ મળીને ઘર અને બધાને સંભાળવાની ખૂબ જ કોશિશ કરી, પણ છતાં એક સ્ત્રીની ખોટ ખલતી હતી. એક દિવસ માની એક જૂની સહેલી અમારી પાસે આવી હતી. તેમણે માની તબિયત જોઈને સલાહ આપી હતી કે અમારામાંથી કોઈ એકના લગ્ન કરી દેવા જોઈએ, જેથી કરીને ઘર સંભાળી શકે એવી વ્યક્તિ આવે. તેમણે પોતાના ભાઈની દીકરીનો ફોટો બતાવ્યો હતો અને કહ્યું હતું કે તેઓ એની માટે યોગ્ય છોકરો જોઈ રહ્યા છે. જ્યારે મેં એનો ફોટો જોયો હતો ત્યારે ખૂબ જ મને ગમી ગઈ હતી, કારણ કે તે એટલી સુંદર પણ હતી કે ગમે તે મોહી જાય. અને મા પણ એ છોકરી વિશે ઘણું સારું કહેતી હતી અને સમજાવતી હતી. ઘરકામના નિષ્ણાત છે, માએ પહેલાં મોટા ભાઈને કહ્યું. તેમણે લગ્નથી ઇનકાર કરી દીધો. ત્યાર પછી માએ મારી સાથે વાત કરી હતી અને ફોટો બતાવ્યો હતો. એ છોકરી મને જોઈને જ ગમી ગઈ હતી અને શિક્ષિત અને સારી હતી. ત્યાર પછી જ્યારે મા એના ઘરે મારો સંબંધ લઈને ગઈ હતી ત્યારે ખૂબ જ આદરથી તેણે સ્વીકાર કર્યો હતો. પપ્પાના ગયા પછી પહેલીવાર માએ એના ચમકતા ચહેરા ફરીથી જીવવા લાગી હતી અને મિત્રો, અમને બધાને ફરીથી ખુશી મળી ગઈ હોય એવું લાગી રહ્યું હતું. મા એના ચમકતા ચહેરાથી ફરી જીવવા લાગી હતી અને અમે લગ્નની તૈયારીમાં લાગી ગયા. અને જ્યારે મેં એને પહેલીવાર લગ્નના દિવસે દુલ્હન બનેલી જોઈ હતી ત્યારે મને મનમાં ને મનમાં કંઈક અલગ જ લાગી રહ્યું હતું અને કોઈ પરી મારી સામે હોય એવું લાગતું હતું. હું રૂમમાં ગયો ત્યારે એ ઘૂંઘટ કાઢીને મારી રાહ જોઈ રહી હતી અને એક ભેટ આપી અને ઘૂંઘટ હટાવ્યો. એ ખૂબ જ ભયભીત હતી, પણ એની શરમાયેલી સ્મિત મને ખૂબ જ ગમી ગઈ હતી. એ રાત્રે મારી જિંદગીની સૌથી સુંદર રાત હતી. લગ્નના બીજે દિવસે એ પોતાને માયકે ગઈ અને હું એની રાહ જ જોતો હતો.
મોટા ભાઈએ મારી હાલત જોઈને મજાક કરી હતી. ત્યાર પછી કહ્યું હતું કે એ સારું છે કે તું તારી પત્નીની સંભાળ રાખા છો અને જ્યારે એ પાછી ઘરે આવે ત્યારે હું એને મળવા ઉત્સુક હતો. એ સ્મિત સાથે મળી. મમ્મી એને જોઈને એટલી ખુશ થઈ ગઈ હતી કે આખું ઘર એના હવાલે કરી દીધું હતું. મારા મોટા ભાઈ એની સામે આવવાથી પણ બચતા, પોતાનું બધું જ કામ પોતે જ કરતા હતા. એ હવે બધું જ સમજી ગઈ હતી. પછી એ એક દિવસ એણે કહ્યું હતું કે હું મંગળવારની રાત બીજા રૂમમાં ઊંઘીશ, કારણ કે એને કહ્યું હતું કે એને એક માનતા રાખી છે. અને મેં પણ કહ્યું, જો તારે એવી એવી ઈચ્છા હોય, મન્નત હોય તો મને કોઈ વાંધો નથી, તારી ગેરહાજરી મને દુઃખ આપશે. એ બોલી, મને પણ એવું લાગે છે, પણ ફક્ત એક જ રાતની વાત છે ને. એક દિવસ મેં જોયું કે એ અડધી રાત્રે ઘરમાંથી બહાર જાય છે અને હું પણ ત્યાર પછી એની પાછળ પાછળ ગયો અને જોયું હતું કે એ સ્ટોર રૂમ તરફ જાય છે. એણે દરવાજો બંધ કરી દીધો, પણ હું બહાર રાહ જોઈને જોતો હતો. ત્યાર પછી મેં દરવાજો ખોલ્યો અને મેં જે અંદર જોયું એ તમે જાણશો ને તો તો તમે ચોંકી જશો. અને ત્યાર પછી મેં હલચલ મચાવી અને હું બધું જ ગુસ્સો આવી ગયો હતો અને મેં એને તરત જ ઘરથી દૂર કરી દીધી. એ ફરીવાર ફોન કરતી રહી પણ મેં ફોન ન ઉઠાવ્યો નહીં અને મમ્મી પૂછતી રહેતી, અદિતિ ક્યારે આવશે પાછી? અને હવે અદિતિની આદત પડી ગઈ હતી. એ એને પોતાની દીકરી સમાન પ્રેમ આપતી હતી. એ એક સાંજે હું ઘરે પાછો આવ્યો હતો અને મને ખબરમાં હોય કે મારા મોટા ભાઈનું એક્સિડન્ટ થયું હતું, મને ખબર જ ન હતી. એ જ સાંજે હું અદિતિને તલાક આપવા માટે તેના માયકે જવાનો હતો, પણ એક્સિડન્ટની ખબર સાંભળીને હું સીધો જ હોસ્પિટલમાં ગયો હતો. ભાઈની હાલત ગંભીર હતી એટલા માટે ડાયરેક્ટ હોસ્પિટલ ચાલ્યો ગયો હતો. ઘણા જ અટકાઓ હાડકાઓ તૂટી ગયા હતા અને ડૉક્ટરે કહ્યું હતું, હવે તારો ભાઈ જીવનભર બેસી પણ નહીં શકે, એમની પીઠની હડ્ડી તૂટી ગઈ છે, એક હાથ પણ કામ નથી કરતો.
અને ત્યાર પછી
પછી એની હાલત જોઈને હું બધું જ ભૂલી ભાઈની સેવા કરવા લાગ્યો હતો. મમ્મી ખૂબ જ તણાવમાં હતી અને તેમનું આરોગ્ય પણ બરાબર ન હતું, ખરાબ થવા લાગ્યું હતું અને હું એકલો બધું જ સંભાળી રહ્યો હતો. પંદર દિવસ પછી મારા ભાઈને હોશ આવ્યો અને બોલી શક્યા અને તેણે જે કહ્યું એ સાંભળીને તો મારા હોશ ઉડી ગયા. મિત્રો, તમે પણ સાંભળો. હા, પણ સાંભળીને વિડીયોને એક લાઇક અને કમેન્ટ મસ્ત મજાની કરી દેજો યાર. ભાઈ રડતા રડતા બોલ્યા, અદિતિ નિર્દોષ હતી અને એને જે કહ્યું એ સાચું હતું. એ રાત્રે તે અંતિમ વખત એ છોકરાને મળવા ગઈ હતી, પણ મેં જ એને એવી સ્થિતિમાં લાવી દીધી. મેં જ એવા ક્ષણોનો વિડીયો બનાવી લીધો હતો જેને લઈ હું એને બ્લેકમેલ કરી શકું. હું સાવ ભાંગી ગયો. મને ક્યારેય ખ્યાલ ન હતો કે મારો પોતાનો ભાઈ એવું કરી શકે.
અને એને કારણે મેં મારી પત્ની
પર પણ વિશ્વાસ ન કર્યો. જ્યારે અદિતિએ જાણ્યું હતું કે ભાઈ પાસે એનો વિડીયો છે અને એ તૂટેલા સંબંધનો ઉપયોગ કરી શકે છે, અને ત્યારે એણે ભાઈ પાસે વિનંતી કરવા લાગી હતી અને તે એવી નીતિ ન અપનાવે, પણ ભાઈએ એના પ્રેમનો દુરુપયોગ કર્યો અને એની મજબૂરીનો લાભ લીધો. અદિતિએ દરેક વાત ટાળવાનો પ્રયત્ન કર્યો હતો. હવે મિત્રો, તમે જ કહો, આમાં અદિતિ શું કરે? કમેન્ટમાં જરૂરથી જણાવજો યાર.
પણ ભાઈએ એને માનસિક રીતે દબાવી દીધી. એ સોમવારે મારો સાથ છોડતી કારણ કે એને લાગતું હતું કે હું કંઈક શંકા કરું. એ સોમવારે હંમેશા મારી રાહ નહોતી જોતી હતી કે હું કદાચ એને બચાવવા આવીશ. ભાઈએ સ્વીકાર્યું કે એણે ખૂબ પાપ કર્યા હતા અને એની તેથી તેને આવા પરિણામ મળ્યા. હવે એ બીજાના માટે મજબૂર હતો. હું સીધો અદિતિના ઘરે ગયો અને હવે હું એના પગે પડી માફી માંગવા તૈયાર હતો. મેં મનમાં નક્કી કર્યું હતું, હું મારી ગલતી માટે માફી માંગીશ અને ભાઈ પણ માટે. હું જાણતો હતો કે એ મને પ્રેમ કરતી હતી, પણ મેં એની સાથે ખૂબ જ મોટી નાઇન્સાફી કરી હતી અને મારી જ ભૂલ હતી, એટલે મારે માફી માગવી પણ જોઈએ. કમેન્ટમાં જરૂરથી કહેજો. મારા ભાઈને સજા હોય એ જોઈને હું એના માટે પણ દુઃખી હતો. અદિતિ તો સમજદાર હતી. પહેલાં તો એ ખૂબ જ ગુસ્સામાં આવી, પણ પછી મારી આંખોનો પછતાવો જોઈને એણે પણ મને માફ કરી દીધો. જ્યારે હું એને ઘરે પાછો લાવ્યો ત્યારે મારી મમ્મી ખુશ થઈ ગઈ અને ત્યાર પછી ભાઈ હવે એની સામે જોઈ પણ શકતા ન હતા. ખૂબ જ શરમભર આવી રહી હતી અને નાની બહેનનું પણ અમે લગ્ન કરી દીધા. આજે મારે બે સંતાન છે અને હું મારા જીવનમાં ખૂબ જ ખુશ છું. મિત્રો, માલિકની લાઠીમાં અવાજ ન હોય પણ જે સમયે લાગે છે ત્યારે માણસ સહન નથી કરી શકતો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી કમેન્ટમાં જરૂર કરીને જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, એક કમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા યાર, વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરી દો. કાલે ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. ઓકે, તો વિડીયો જુઓ અને આનંદ માણો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક છે. ઓકે, તો વિડીયો જોતા રહો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બન્યા રહેજો સાથે.
કાલે ફરી મળીશું મજેદાર નવી સ્ટોરી સાથે. લાઈક.